મહાદેવ હર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. મિત્રો મિત્રો આજે આપણે જસદણની બાજુમાં આવેલ શીતળામાના ડુંગરે જઈશું મિત્રો, અને શીતળામાના દર્શન કરશું. આજે શીતળા સાતમ, એટલે આજે આપણે શીતળામાના દર્શન જઈશું મિત્રો.
જોજે બાજુ.
તો ચાલો આપણે શીતળામાના દર્શન કરીએ મિત્રો. મિત્રો ડુંગ અમારા શીતળામાનું મંદિર ડુંગર ઉપર આવેલું છે, એટલે ચાલીને જવાનું હોય છે મિત્રો આ જગ્યા ઉપર. તો ચાલો મિત્રો, આપને અમારા દેશી મેળાનો સુંદર નજારો તમને દેખાડું છું મિત્રો, તો સાથે રહેજો. ચાલો આપણે સૌ મેળો માણીએ. મિત્રો, અમારા શીતળામાના મંદિરે બે સાતમના મેળા ભરાય છે અને અમારા આ મેળો પ્યોર ગામઠી છે મિત્રો, દેશી મેળો છે આ. તમને હરેક સમાજના, નાના સમાજના, મોટા સમાજના બધા જ અહીં જોવા મળશે મિત્રો. મિત્રો, અહીંયા આજુબાજુમાં પાંચથી સાત ગામ નજીક પડે છે મિત્રો, જેમ કે લાખાવડ, કોઠી, શાંતિનગર, કનેસરા, વીરનગર, ચિતળિયા, આટકોટ અને જસદણ. આ બધા ગામો સાવ શીતળામાના નજીક થાય છે મિત્રો. એટલે આ બધા ગામના વ્યક્તિઓ બધા આ મેળો માણવા આવતા હોય છે મિત્રો, અને હજારોની સંખ્યામાં આ મેળામાં હોય છે માણસો.
એ બધું ગ્રુપ છે એનો.
અત્યારે હું આવ્યો છું લગભગ સવા કે દોઢ થયો છે મિત્રો. આજે પણ હજી એટલીનું એટલું ટ્રાફિક છે. સવારે તો એમ કહેતા હતા કે અહીં આ જગ્યાએ પગ મૂકવાની જગ્યા નહોતી મિત્રો. અહીંયા ઉપર કોઈ પણ વાહન જતું નથી. જો સવારે વહેલું આવી ગયું તો આવી ગયું, બાકી તમારા માતાજીના ડુંગરે ચાલીને જ જવાનું હોય છે મિત્રો. મિત્રો, બાજુમાં કોઠી ગામ છે મારું અને મારું મોસાળ છે એ. એ કોઠી ગામમાં અમે અમારા મામાના દીકરા દીકરીઓ સાથે આ જગ્યાએ અમે મેળો માણવા આવતા મિત્રો, અને ચાલીને આવતા. ત્યારે એ સમયે તો મિત્રો અમારી પાસે કોઈ વાહન નહોતું અને અમે જસદણથી કોઠીને ચાલીને જતા, અને એ કોઠી ચાલી જવાની જે મજા હતી મિત્રો એ અલગ જ હતી. મિત્રો, આ અમારું ફેમિલી છે.
મિત્રો, અમે કોઠીએથી નાનપણમાં અમારા મામાની દીકરીઓ સાથે અમે ચાલીને આવતા અને દર્શન કરવા આવતા મિત્રો. અને મારા મોસાળના કોઠીના કોઠીનું જે ઘર હતું એના ઓટલા ઉપર બેસી મિત્રો, એટલે સામે શીતળામાનો ડુંગર દેખાતો હતો. ખૂબ ખૂબ મજા કરી છે મિત્રો અમે આ જગ્યા ઉપર. મિત્રો, નાનપણમાં અમે જ્યારે શીતળામાના મંદિરે આવતા ત્યારેથી એક બાકસ ઘરેથી ખાલી બાકસનું બોક્સ એક લઈને આવતા અમે, અને એક દોરો. મિત્રો, એ બોક્સની અંદર અમે અહીંયા આવીને પાણો ઉંચકાવી એટલે નીચે વીછીના બચ્ચા હોય મિત્રો. એ વીછીના બચ્ચાને અમે એ બોક્સમાં પૂરીને ઘરે લઈ જતા અને ઘરે લઈ જઈને અમારા મમ્મી પપ્પાને દેખાડતા અને ખૂબ માર પડતો અમને. પણ મિત્રો, એક આખી અલગ મજા હતી ત્યાંની. મિત્રો, અમે જે અમારા મામાની દીકરીઓ સાથે ચાલીને આવતા હતા એ અમારી મામાની દીકરીઓ છે. અત્યારે તો મિત્રો બધી સાસરે છે અને એમના દીકરા દીકરીઓ દીકરા બધાય ના મેરેજ થઈ ગયા મિત્રો. ઘણા વર્ષો પહેલાંની વાત છે આ મિત્રો. મિત્રો, અમે જ્યારે ચાલીને આવતા હતા ત્યારે અમારી મામાની દીકરીઓ અમારે સાથે હોય છે. એમાં એક ખાસ અમારી બે બહેનો, પૂર્વીબેન અને નીતાબેન. મિત્રો, અમે એને હુલામણા નામથી ઓળખીએ છીએ. અમારે જે પૂર્વીબેન હતું અમે એને જબલીબેન કહીએ છીએ અને નીતાબેનને અમે ધોળીબેન કહેતા. આ અમારા કોઠીના ત્યાંના હુલામણા નામ હતા મિત્રો. મિત્રો, બહુ આ જગ્યામાં ખૂબ આનંદ કર્યો છે મિત્રો. ચાલો હવે આપણે શીતળામાના દર્શન કરશું મિત્રો. મિત્રો, બહુ જૂનું મંદિર છે અને બહુ જૂની જગ્યા છે આ શીતળામાની. જ્યારે અમે નાના હતા ત્યારે આવતા ત્યારે અહીં ખાલી એક નાની ડેરી હતી મિત્રો. અત્યારે વિશાળ રૂમ બની ગયો છે અને ખૂબ અત્યારે સારી બધી આ જગ્યા ઉપર વ્યવસ્થાઓ છે મિત્રો. હજારોની સંખ્યામાં એમ સેવકો આવતા હોય મિત્રો માતાજીના દર્શન કરવા માટે. કાંઈ કાંઈ બેન તમે ઊભા રહ્યો.
અહીંના જે પૂજારીઓ હોય છે મિત્રો, એને વીરનગરના હોય છે મિત્રો આ બધા છે ને મિત્રો અમારો દેશી ગામઠી મેળો. મિત્રો, થોડોક વિડીયો લાંબો થયો છે તો માફ કરશો, પણ મને એવું હતું કે મારા જે સબસ્ક્રાઈબરો છે અને મારા મિત્રો છે એને મારા ગામનો મારો ગામઠી મેળો બતાવવું. અત્યારે મિત્રો આજુબાજુમાં ખૂબ જ લીલોતરી થઈ છે મિત્રો. અમારા ગામમાં ભાદર નદીમાં પૂર તો નથી આવ્યું, પણ ધીમી ધારે જે વરસાદ થયો છે એની હિસાબે અમારે લીલોતરી પુષ્કળ પ્રમાણમાં થઈ છે મિત્રો. ગુજરાત સરકારશ્રી દ્વારા અહીં પોલીસનું પણ સારો બંદોબસ્ત હોય છે મિત્રો. તારા બાઇકમાં નહીં હોય. જસદણ પોલીસ સ્ટેશનની પણ સારી અને ઉમદા કામગીરી હોય છે મિત્રો. આ જગ્યા ઉપર ખૂબ સારું કાર્ય કરતા હોય છે લોકો. કોઈ પણ ભાવિકોને તકલીફ ન પડે એવી વ્યવસ્થા કરતા હોય છે અહીંયા. કોઈ છોકરું કદાચ ભૂલું પડી ગયું હોય તો એના વાલીઓને મેળવી દેવા એવી બધી અહીંની વ્યવસ્થા હોય છે મિત્રો. મિત્રો, આ બધો નીચેનો નજારો છે અને ગામડા છે નીચેના.
મિત્રો, ઉપર જોરદાર પવન આવતો હોય છે અને એકદમ ફર્સ્ટ ક્લાસ ઠંડી ઠંડી હવા આવતી હોય છે મિત્રો આ જગ્યા ઉપર. મિત્રો, આ જગ્યાએથી અમે કોઠીથી ચાલીને આવતા. આ જે જગ્યા દેખાય છે તે સામે જ અમારે કોઠી, અમારું મોસાળ હતું અને આ જગ્યાએથી અમે ચાલીને આવતા મિત્રો. પહેલાં તો મિત્રો આવા લપસિયા કે આવા કૂદકા મારવાનું કાંઈ નહોતું. અમે નાના હતા ત્યારે ખાલી ફુગા લેતા અને જે ઓલી ફુગાની લાંબી જે કાકડી આવે એ કાકડી લેતા અમે, અને એ કાકડી ભેગી કરીને અમે જ્યાં ખૂબ ઝાઝો પવન આવતો હોય ત્યાં ઊભા રહેતા અને એનો જે અવાજ નીકળતો એ કંઈક મિત્રો અલગ જ આનંદ હતો મિત્રો. મિત્રો, હવે આપણે નીચે ધીરે ધીરે ઉતરશું મિત્રો. ઝાઝા ભાગે માણસો મિત્રો અહીં ચાલીને જ આવતા હોય છે. બધા નાના નાના વેપારીઓ હોય છે મિત્રો. અને આજે થોડુંક સવારમાં થોડુંક ચિંતા જેવું હતું કે ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો હતો ઘડીક, પણ આજે માતાજીને પ્રાર્થના કરી કે માં, જે લોકો નાના નાના વેપારીઓ છે, જે ઉછીના પૈસા લઈને ધંધો કરતા હોય છે મિત્રો, એને ધંધામાં સફળતા અપાવજે માં, એવી માતાજીને પ્રાર્થના કરી. માતાજીએ મારી પ્રાર્થના સાંભળી મિત્રો.
અને ખૂબ સારું આયોજન મિત્રો.
રૂપિયા સાઠ રૂપિયા સાઠ રૂપિયા, તમને ગમે એ ચશ્માના સાઠ રૂપિયા સાઠ રૂપિયા. સેલ સેલ સેલ. આવો ચશ્માના સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ રૂપિયા, તમને ગમે એ ચશ્માના સાઠ રૂપિયા સાઠ રૂપિયા. Sale sale sale. આવો ચશ્માના સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ રૂપિયા, તમને ગમે એ ચશ્માના સાઠ રૂપિયા સાઠ રૂપિયા. Sale sale sale.
ફરી મળશું મિત્રો નવા વીડિયો સાથે. મહાદેવ હર. પધારજો મિત્રો. આપનો ખૂબ ખૂબ આભાર.